Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોવીસ માર્ચ અને સોમવાર. માર્ચ એન્ડિંગની રજાઓ કાલે ઘણા એડમાં પડશે અને પરમ દિવસે બધા એડમાં પડી જાય છે. મિત્રો, કપાસની ગાંસડીની વાત કરીએ તો સો રૂપિયા તૂટી ત્રેપન હજાર ત્રણસોથી ત્રેપન હજાર સાતસો રૂપિયા ભાવ હતા. ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ મેગ્ની તેના ભાવ. કપાસિયા સ્થિર હતા. કપાસિયા ખોળમાં પાંચેક રૂપિયા ક્યાંક ઢીલું હતું ને ક્યાંક સ્થિર હતું. મોરબીના ખોળના ભાવ નાફેડ બજારના પંદરસો સાઠ, સુગર બજારના પંદરસો એંશી અને જોડ બજારના પંદરસો ચાળીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સોળસો દસ અને એવરેજ નાની મિલોના સોળ સોળ પંદરસો ત્રીસથી પંદરસો પચાસ હતા. પંદરસો ઉપરની એન્ટ્રી ઘણી જગ્યાએ આપણે પડી હતી. બાબરામાં બાર હજાર મણની આવક હતી, રાજકોટમાં દસ હજાર મણની, બોટાદમાં ત્રેવીસ હજાર મણની અને અમરેલીમાં આઠ હજાર મણની આવક હતી. કડીમાં પંદરસો સાતની એન્ટ્રી હતી. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને મોટા ભાગમાં પંદરસો ઉપરની એન્ટ્રી હતી. પાટણમાં પંદરસો સાઠ, અમરેલીમાં પંદરસો ચાર, માણસામાં પંદરસો સાડત્રીસ, ઉનાવામાં પંદરસો એકત્રીસ, વિસનગરમાં પંદરસો ત્રીસ, વિજાપુરમાં પંદરસો પચાસ, બોટાદમાં પંદરસો સાડત્રીસ અને બાબરામાં પંદરસો છવ્વીસ. ઘણી જગ્યાએ પંદરસો ઉપરની એન્ટ્રી હતી. આખા ભારતમાં તોતેર હજાર ને પાંચસો ગાંસડીની આવક હતી તે જોઈ લઈએ. ઉત્તર ભારતમાં છ હજાર ગાંસડીની આવક, ગુજરાતમાં પચીસ હજાર ગાંસડીની, મહારાષ્ટ્રમાં એકત્રીસ હજાર ગાંસડીની, મધ્યપ્રદેશમાં ત્રણ હજાર પાંચસો ગાંસડીની, કર્ણાટકમાં ત્રણ હજાર ગાંસડીની, તેલંગાણામાં બે હજાર પાંચસો ગાંસડી, આંધ્રપ્રદેશમાં પંદરસો, તમિલનાડુમાં પાંચસો, ઓરિસ્સામાં પાંચસો, કુલ તોતેર હજાર પાંચસો ગાંસડીની આવક હતી. ચાલુ સિઝનનો બે લાખ એકતાલીસ હજાર બસો ને એકતાલીસ લાખ છ હજાર ચારસો ગાંસડીની આવક થઈ ગઈ છે. હવે મિત્રો, વિગતવાર આપણે સવારે વીડિયો આપશું વિદેશી વાયદાન બધું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.